આજ તો રમી જ નાખવાનું છે હો.
અરે હા હા.
કાંઈ આવતું નથી આજકાલ, મસ્ત રમવાનું થાય. હાલ.
હાલ ભાઈ, હું હો આવ્યો બંદા બેનમાં.
તો લેની ભાઈ, હું હો બંધમાં આવ્યો.
અલ્યા, મોટી રોન આવી છે ને પૈસા ખૂટી જશે, હવે કરવું હું? હાલ એની મને એકો આવ્યો.
એટલે એકો ની, પૈસા નાખ પૈસા.
અલ્યા ભાઈ, પૈસા તો થઈ રહ્યા હતા.
એટલે ખિસ્સામાં તો 10 રૂપિયા છે ને કરવું હું? બાઈટ તો મુકાય એમ નથી ને બાઈટ છે હારી.
રૂકો જરા.
તો લે, હું જ એકો આવ્યો.
અલ્યા ભાઈ, બે પૈસા વગરના બે ગયા છે. હવે આ પોટલો વાળીને ઊભા થઈ જાય, બાકી સા પાણી ના નહીં વધે.
સારું, હાલ હાલ ભાઈ હાલ.